ચોટીલામાં ઈદે મિલાદ નિમિત્તે અલ નૂર એજ્યુકેશન કમિટી દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર જશ્ને ઈદે મિલાદુન નબી તહેવાર આવી રહ્યો છે, તે અવસરને ધ્યાનમાં લઈને અલ નૂર એજ્યુકેશન કમિટી દ્વારા ચોટીલા ખાતે અલ મદીના પાર્ક સોસાયટી, ઘાંચીવાડ ખાતે એજ્યુકેશનને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મદરસામાં દીની તાલીમ લેતા વિદ્યાર્થીઓને ધોરણ 1થી લઈને કોલેજ, બીકોમ, એલએલબી, ડોક્ટર સુધી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યા હતા. સમાજ આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓને શિલ્ડ ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ચોટીલાના જુમ્મા મસ્જિદમાં પેશઈ ઇમામ તોસીફ બાપુએ દીની દુનિયાવી તાલીમ વિશે ખૂબ સરસ તકરીર કરી હતી, જેથી તે વિદ્યાર્થીઓમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો હતો અને અલ નૂર એજ્યુકેશન કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. અહેવાલ મુનાફ કલાડિયા, ચોટીલા.
અલનૂર એજ્યુકેશન કમિટી ચોટીલા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઈદે મિલાદુન્નબીની ખુશીમાં સુન્ની મુસ્લિમ જમાતના ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ અને એથી college, B Ed, BCom, BCA, BBA કરતા ઉચ્ચ અભ્યાસ કરતા, માસ્ટરનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ આજે ચોટીલા ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સુન્ની મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજર રહી છોકરાઓને, વિદ્યાર્થીઓ જે છે તેમને સન્માન્યા હતા.
माइक पर आकर अनाउंसरी कर रहा है और लोगों को रिप्रेजेंट कर रहा है, वो किस वजह से? वो एजुकेशन और शिक्षा की वजह से आपके सामने बोलने की हिम्मत कर पा रहा है। अगर उनके पास नॉलेज ना होता, अगर उनके पास तालीम ना होती, अगर उनके पास एजुकेशन ना होता, जाहिर सी बात है कि इतने लोगों के सामने उनको बोलने की हिम्मत ना होती। हजरात, तो ये पावर उसको कौन अता कर रहा है? ये पावर उसको इल्म अता कर रहा है, ये एजुकेशन अता कर रहा है, इसको नॉलेज अता कर रहा है। बस यही बात समझ लीजिए कि जब हमारे मुस्लिम समाज में पढ़े लिखे लोग होंगे और वो सिस्टम में होंगे, आज लोग बयान करते हैं, दर्द बयान करते हैं कि हम फलां जगह मारे जाते हैं, हम फलां जगह ऐसा।